આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, ભાવનગર મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, એટલે આપણા દેશના વડાપ્રધાન શ્રી પણ આવી રહ્યા છે. કાલે લાખો કરોડો રૂપિયાના કામોની ભાવનગરમાં જાહેરાત થશે. દેશના માનનીય વડાપ્રધાન શ્રી છે, આપણા સૌના માટે મહાત્મા ગાંધીજીએ સત્ય નો સંદેશ આપીને એક સમગ્ર દુનિયામાં ભારત દેશનું નામ સત્ય અહિંસાથી મોટું થયું, એ પણ આપણી ગુજરાતની ભૂમિ આપણને આનંદ છે. કાલે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી ભાવનગર ખાતે આવી રહ્યા છે ત્યારે એમણે અગાઉ ભાવનગરમાં જ આવીને સૌથી પહેલી વાત આપને જે શરૂઆત મારી પ્રેસથી કરવી છે એ કરવી છે કે એમણે બહુ જ મોટો કાર્યક્રમ જવાહર મેદાનમાં રાખ્યો હતો અને એ સમયે એમણે જે એક સ્પીચ પછી આમ હાથ કરીને જે વિડીયો બતાવી હતી, બહુ જ મોટા બહુ બધા સ્ક્રીન પર એ વિડીયો ચાલી હતી. આપ સૌ એ વિડીયોને ધ્યાનથી જોજો. આ વિડીયો 2006માં પોતે રિલીઝ કરી હતી અને ટાઈમ બાઉન્ડ વિડીયોમાં કહ્યું છે કે શું શું થવાનું છે. 2020માં 75,000 વાહનો સૌરાષ્ટ્રના ભાવનગરથી 136 કિલોમીટરમાં સુરત કેમ્પ પહોંચવાના છે, એ વિડીયો છે. પરંતુ શરૂઆતમાં એમણે વિડીયો શરૂ કરતા પહેલા જે બોલ્યા હતા,
મિત્રો, આ ધોલેરા એસઆઈઆર સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજન, એનો પૂરેપૂરો લાભ કોઈને મળવાનો હોય ને તો મારી આ ભાવનગરની આપ કલ્પના નહીં કરો, હવે હરણફાળ ભરાવાની છે. અને વિકાસ ડગલા મારીને થવાનો, વિકાસ કૂદકા મારીને થવાનો, અને એનો પહેલો લાભાર્થી કોઈ હોય તો ભાવનગર છે.
હવે આ વિકાસ જે ડગલા નહીં,
યોજના પણ
કલ્પસર યોજના પણ કરીને એમણે હાથ બતાવીને એક જે ત્યાં વિડીયો રજૂ કરી હતી એ હું આપને બતાવવા માંગુ છું, કારણ કે એમણે કહ્યું હતું એ પ્રમાણે વિકાસ આ વિડીયોમાં જુઓ તો એમ જ લાગે કે ડગલા નહીં ભરે, કૂદકા મારવાનો છે. આ કૂદકા મારતો વિકાસ.
થશે. બંધ તેમજ ભાડભૂત બેરેજના નિર્માણથી ભાવનગરથી બગોદરા, વટામણ, તારાપુર, સુરતને બદલે ભાવનગર, દહેજ, હાંસોટ, ઓલપાડનો નવો માર્ગ રચાશે. હજીરા ખાતેના પેટ્રોકેમિકલ્સ હબથી દહેજ ખાતેના સૂચિત પીસીપીઆઈઆરને જોડતા નવા કોસ્ટલ હાઈવેનો વિકાસ થશે. બંધના મથાળે નિર્માણ થનારો 12 માર્ગીય રસ્તો વર્ષ 2020માં પ્રતિદિન અંદાજે 75,000 અને વર્ષ 2030 સુધીમાં પ્રતિદિન અંદાજે 1 લાખ વાહનોથી ધમધમતો થશે. આ ઉપરાંત MB broad gauge railway line, utility corridor તેમજ કન્વેન્શન સેન્ટર અને હોટેલ વગેરેનું પણ આયોજન થશે. ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા અને ભરૂચ જિલ્લાના 7 લાખ હેક્ટરના ભૂગર્ભ જળ સમુદ્રના પાણીના પ્રવેશથી ખારા થયા છે. આ યોજના થકી આ ખારા ભૂગર્ભ જળની ગુણવત્તા સુધરશે. આ ઉપરાંત આ યોજનામાં પ્રદૂષણ રહિત અને પર્યાવરણને અનુકૂળ પવન ઉર્જા અને સૌર ઉર્જા ઉત્પાદન કરવાનું પણ આયોજન છે. બંધના હેઠવાસમાં ધરતીની ઊંચાઈ વધતા સમુદ્રમાં કામ જમા થવાની પ્રક્રિયામાં ઘટાડો થશે, જેના કારણે ભાવનગર બંદર પુનર્જીવિત થશે અને પરિણામે આ વિસ્તાર વધુ વિકસિત થશે. આ જ પ્રકારે દહેજ બંદરને પણ ફાયદો.